નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. ઉનાળાની શરૂઆતમાં જ બંગાળની ખાડીમાં આ સિસ્ટમ બનવા જઈ રહી છે, જે ગઈકાલની અપડેટમાં મજબૂત બતાવતા હતા, પરંતુ આજે છે નબળી બતાવી રહી છે. સાથે સાથે વાત કરવાની છે તાપમાન અને ગુજરાતના ખેડૂતો માથે આવી રહ્યું છે મોટું સંકટ માવઠાનું, તેને લગતી સંપૂર્ણ જાણકારી અમે આપતા રહેશું, માટે અમારો વિડીયો છે એ પૂરો જોવા વિનંતી. આજે તારીખ અઠ્યાવીસ માર્ચ અને રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો તાપમાનનો પારો છે એ વધવા ઉપર છે. આગામી પાંચ દિવસમાં મહત્તમ તાપમાન છે એ ચાલીસથી લઈ અને એકતાલીસ ડિગ્રી વિવિધ વિસ્તારોમાં જોવા મળશે. સાથે સાથે પવનની વાત કરીએ તો પવન મુખ્યત્વે ઉત્તરનો તેમજ ઉત્તર પશ્ચિમનો પવન જોવા મળશે. જ્યારે પશ્ચિમનો પવન થશે ત્યારે ઘારિયા વાદળો છે એ દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળશે. અને વાત કરીએ મુખ્ય માવઠાની તો ત્રીસ તારીખના રોજ મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડરની આસપાસ વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં અમુક વિસ્તારોમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ આપણે એકત્રીસ માર્ચની વાત કરીએ તો એકત્રીસ માર્ચના રોજ છે એ અસ્થિરતા તેમજ પશ્ચિમી વિક્ષોભ અને અરબ સાગરમાં રહેલી એક નાની એવી સિસ્ટમની મદદથી છે વાદળછાયું વાતાવરણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં જોવા મળશે, જેમાં જુનાગઢ, અમરેલી, ગોંડલ સાથે સાથે વેરાવળ, ગીર સોમનાથ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અને સીમિત વિસ્તારમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે. ત્યારે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં જેમાં દાહોદ, વડોદરા, સુરત, રાજપીપળા, ભરૂચ, આમોદ, વ્યારા, ડાંગ વિસ્તારોમાં છે એ અમુક વિસ્તારોમાં હળવો ઝાપટા જેવો કમોસમી વરસાદ મિત્રો એકત્રીસ તારીખના રોજ જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીશું પહેલી એપ્રિલને પહેલી એપ્રિલના રોજ છે એ મોટા ભાગના ગુજરાતના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળશે, જેમાં અમુક વિસ્તારોમાં છે જેમાં ખાસ કરીને જૂનાગઢ તેમજ અમરેલી વિસ્તાર, ત્યારબાદ વાત કરીએ તો ગીર વિસ્તાર જેમાં સાસણ, તાલાળા, વિસાવદરના વિસ્તારોમાં છે એ હળવા ઝાપટા છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ બોટાદ, જસદણ, બરવાળા, ગઢડા, બાબરા તેમજ ભાવનગર, સોનગઢ, રાણપુર, ધંધુકા, ચોટીલા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર વિસ્તારોમાં સાથે સાથે અમદાવાદ તેમજ નડિયાદ, લુણાવાડા, ગોધરા, મહીસાગરમાં અરવલ્લી વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણની સાથે સાથે અમુક વિસ્તારોમાં છાટાછૂટી અને હળવા ઝાપટા છે એ જોવા મળશે મિત્રો એક એપ્રિલના રોજ. ત્યારબાદ મિત્રો બે એપ્રિલની વાત કરીએ તો બે એપ્રિલના રોજ માવઠાનું સ્વરૂપ છે એ ભયંકર થવાનું છે, જેમાં જોકે ગુજરાતમાં ઓછી અસર થશે, પરંતુ મહારાષ્ટ્ર વિસ્તારમાં છે એ મુંબઈની આસપાસ તેમજ સાથે સાથે ઇન્દોર, ઉજ્જૈન તેમજ અલીરાજપુર, ભોપાલ વિસ્તારોમાં છે એ મોટું માવઠું થવાની શક્યતા રહેલી છે અને ઘણા વિસ્તારોમાં છે એ કમોસમી વરસાદ થશે. જોકે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં બે તારીખના રોજ રાહત મળે તેવા સમાચાર છે એ જોવા મળશે મિત્રો.
ત્યારબાદ મિત્રો વાત કરીએ ત્રણ તારીખના રોજ ગુજરાત, રાજસ્થાન સહિત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ વિસ્તારમાં છે એ માવઠાનું જોર ઓછું થશે. ફક્ત અમુક વિસ્તારોમાં ગુજરાતમાં, જેમાં પણ સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ત્યારબાદ છે એ થોડા ઘણા વિસ્તારોમાં છે અસ્થિરતા જોવા મળશે અને ત્યારબાદ છે એ આગળના દિવસોમાં વાતાવરણ ચોખ્ખું થવાની શક્યતા રહેલી છે. જોકે ખેતી કાર્ય કરવા માટે અને ખેતી પકવતા, આ ઉપરાંત કેરી પકવતા ખેડૂતો માટે થોડા નબળા સમાચાર ગણાવી શકે. હજુ પણ છે એ માવઠાના વિસ્તારમાં અને માવઠાની તીવ્રતામાં વધારો ઘટાડો થતો રહેશે. અમે એ બાબતે દરરોજ તમારી સમક્ષ વિડીયો મારફતે અપડેટ આપતા રહેશું માવઠાની સ્થિતિ વિશે, જેથી કરીને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો. મિત્રો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.